એટલે કેમ આ આટલી બધી વાર લાગી છે? આવડા હજી કેમ કોઈ આવ્યું નહીં? તો હાલ હું ધાર માથે જઈને તપાસ કરું, આવે છે કે નહીં. હારું, કોઈ આ બાજુ દેખાતું નથી, તો હવે આ બાજુ જોઈ આવું. હવે આ કોઈ દેખાતું નથી. હાલ હવે હું દંગે જાઉં અને રસોઈ બનાવી નાખું. સરદાર આવે ત્યાં, નકર સરદાર મને પરોળી નાખશે.
શેઠ આગા રહેજો, મોટું જબર ડેન્ડો.
કેમ? હા, અરે ભોપા, આમ ગુંડા મળ્યા, જીવડા મળે છે આ રસ્તે. હવે નો હકવતો હો, આવા હવે ભૂલ પડી ગઈ તારી.
શેઠ પણ હવે ભૂલ પડી ગયા એમાં તો પછી બીજું શું થાય હવે?
હાલ હાલી, આ હાલે રાખ, હાલે રાખ.
હા ધરાઈ રહ્યા હવે થાકીને.
થાકી તો જાય જ ને.
પણ શેઠ ગામ બતાઈ ગયું છે હે ને, હવે આપણે કઈ હાશકારો છો,
હા હા, ગામ તો હાશકારો છો, હવે વાંધો નહીં.
હવે કઈ વાંધો નહીં. શેઠ કહું, આમ કોઈક લુગડા ધોવે.
હા હાલ, ન્યા જઈને પૂછવી, જે થોડી ઘણી મદદ મળી જાય આપણા માટે તો સારું જ છે. હાલ હાલ, ન્યા જઈને પૂછવી.
હાલો
એ નિકોલાવ,
હું મમ્મી, મારે રમવું છે, હું નહીં આવું.
અહીંયા આય તો બટા. રમવું ના આયા ગુડા. ન્યા હું કરતો છો?
રમતો.
પેલા લુગડા ધોઈ નાખું લાય, પછી રે. કેટલો મેલો થઈ ગયો આમ જો, ડોગ જો તારી. અને બોલ બોલ પબો નો જાતો ન્યા કવો છે પડી જાય હો બેટા. હા, આઈ પર રમજે માર હામો.
હે મારે કૃષ્ણ જોયા ના કોડ હરિવરાલો ને. લુગડા ન કોઈ પાર જ નહીં, એ રોજ એટલા ધોવા પડે. પછી મારા હાહુ ને કઈ આટો નહીં, કઈ ધોવા જાય નહીં. એ ભગવાન.
બેન બાવ,
એ હા ભાઈ,
પીવાનું પાણી મળશે?
હા પીવાનું પાણી જ મળશે, પણ તમે કેમ એટલા બધા હાફી ગયા? બીતા બીતા કેમ આવ્યા?
છે ને બેન, રસ્તામાં અમને ડાકુએ લૂંટી લીધા છે, તે બસતા બસતા એટલે પૂજ્યા છે,
હા, અરે અરે, હું કારની બીતી બીતી ધોસો. બેહો બે, પાણી દઉં લ્યો.
કા વહ તમારી પાસે ના રવા દે.
આ હેઠે બેસો. એ નિકુલ, એ પાણી લેતા તો બટા. આ ભાઈ હું પાણી દે ભાઈ, પી લો પી લો, નિરાતે પીવો. અરે અમારા ગામમાં ડાકુનો બહુ ત્રાસ છે ભાઈ.
બધું લઈ ગયા અમારી પાસેથી.
હે ને, અરે અરે મરી ગયા એનું અમારે કરવું હું?
હા,
લે બટા,
હવે અમે તમને એ જ પૂછવા આવ્યા છે કે હવે લૂંટી લૂંટી તો લીધા છે અમને, હવે અમારે ફરિયાદ ક્યાં કરવી એમ.
હા
અમારી કોઈ મદદ કરે એવું તમે જરાક સીંધો તો સારું.
હા ભાઈ, એ લ્યો ભાઈ, હું ન્યા વઈ આવું, આપણે માંડીને વાત કરીએ.
હા
બે હોય તે તમે ક્યાંથી આયેલા હતા ભાઈ?
એ એમાં એમ છું, અમારી ગાડી રસ્તામાં ખરાબ થઈ ગઈ.
હા,
પછી આ મારો માણસ છે ભોપો, ઈ કે શેઠ ઈ કે આપણે ઈ કે આ જંગલમાંથી શોર્ટકટ નીકળી જાય, નજીક પડે ઈ કે. તે પછી ત્યાંથી હાલ્યા અને રસ્તામાં ડાકુ મળી ગયા, તે બધું લઈ ગયા અમારું.
અરે અરે જો લ્યો, આવું થાય ભાઈ, અમારા ગામમાં બહુ ડાકુનો ત્રાસ છે.
હા, એવી ખબર જ નહોતી ને, નકર તો ત્યાં હાલવી જ નહીં ને.
હે ને,
પણ આ કે શેઠ અહીંથી હાલો, તે શેઠ ત્યાંથી હાલ્યા.
સાચી વાત છે. હં હા, તેમ જો ભાઈ, અહીંથી સીધા વયા જાવ ને, સીધું સરપંચ નું ઘર આ નજીક જ છે.
હા
નાના એવા છોકરાને ગમે એને પૂછશો ને તો તમને ઈ ઠેઠ ઘરે મૂકી જા સરપંચ ની ઘરે.
હા,
ભલે.
હો હા, તમ તાર બસ બિલકુલ ચિંતા જ ન કરવી તમારે, સીધી સીધા વયા જાવ હો.
હા, ભલે કાંઈ વાંધો નહીં હો બેન.
હા,
હાલો બેન, હવે જઈ. ખૂબ ખૂબ તમારો આભાર.
હા, ખૂબ ખૂબ આભાર હો બેન.
આભાર નો માનવાનો હોય બેન, શું કામનું હોય
ના ના બેન, તમે મારા ગામને સીંધો એ
તો સારું, આવજો હો ભાઈ.
એ હા
એક દસ રાખણો છે, ધ્યાન રાખજો, ટપી જાયજો.
હા, એ ઓ એ આલે. હવે સરપંચના ઘરે જઈને પછી એને બધી ફરિયાદ કરી દેવી છે. હા, કઈ જ દેવું.
આમ આમ છૂટે.
અને સામાન તને બધી ખબર છે ને હું હું હતો એ? ભલે વાંધો નહીં, સારું લે.
ઓલા લુગડા તો ધોઈ નાખું, બે ત્રણ છે ઈ બસારા ભાઈઓ. હા, સડી ગયો થો. પાણી તો આપણે પાવું જ પડે, માગ્યો એટલે. આ છોકરો ક્યાં વયો ગયો? એ નિકુલ,
હા મમ્મી.
અહીંયા આય બટા.
ક્યાં ગયો થો?
આમ રમતો છો
ન્યા તારો બાપ કવો છે.
તમે રમવાય નહીં જો કે એટલે તૈયાર ન આવ.
બે જાય હેઠો. આમ જો તો તાર ડોકે મેલ. અર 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 નાઈ નાખું ને?
નહીં, ટાઢું લાગે પાણી.
કેમ ટાઢું તો ઘરે ગોળા મારી નો પી પીવા જાય ને ઈ ટાઢું લાગે. હારા એના બાપ જેવો જ છો. હાથ પગ ધોઈ નાખ ખાલી, લે આમ આમ પગલા માં કરીને નાખ આમ. કાલ પાછું વેકેશન ખુલી જવાનું છે, ખબર છે ને? હા, હજી ઘરે જાય ને તો તારી ગઢી ફણ માંડીને બેઠી છે, બરાબર? કેટલું કામ કાઢી જીવવા નહીં દે તાર ગઢી. કઈ કેતો હતો તારા બાપને નાખ જો કર્યા. ઘરે બેઠી બેઠી છોકરાને હાસવે નહીં. લે શું કહું તાનું સંભળાય કે?
હા,
આ અંધારું થવા આવ્યું, હવે ભાગવું ને આપણે. હા હાલો,
બોટલ તો ભૂલી જાઉં.
તો કોણ લે હે? તારો બાપ. હાલ.
લા હાલે રાખ, હાલે રાખ એકદમ.
પણ સરદાર આમાં ક્યાં માલવું જવો તો ખરા, બધો માલ મારી પાસે છે. એટલે આ પગનો વજન ન ઉપડતો એનાથી ત્રણ ગણો તમે મને આનો વજન દઈ દીધો ઠેલા.
તને રાખ્યો હોલે ઉપાડવા જ રાખેલો છે તને.
પણ હાવ આવો અત્યાચાર થોડો કરાય,
બીજું કામ તારથી થાય એમ છે નહીં.
આવો અત્યાચાર આવો અત્યાચાર ન કરાય સરદાર.
હાલે રાખ, હાલે રાખ, હાલ.
હે સરદાર ઉભા જ રહો, એક વાત કેવી છે.
હા બોલ બોલ.
હા સૌ થઈ ગયો.
થાકી ગયો?
હા હું તમને શું કહું કે તમે કાંઈક જશન નું કહેતા હોય કે આપણે ઓલી વખતે જશન કર્યો તો એવો જશન કરવો કે
હા એવો જ કરવાનો હોય ને.
નાસવા વાળી કઈ લાવવાની છે કે?
નાસવાળી તો લાવી જ જશે ને.
વાહ સરદાર વાહ.
મારો દીકરો થતા આમ નાખી દેવાનો માલ.
ઓહો સરદાર તમારો હાથ છે ગથોડો. તમે આમ મારો માં માણસો પાસે કામ કરવું હોય તો મરે નહીં તમારે.
ઓ થા
એમ કહું સરદાર, એમ હું કહું પટાવાય મરાય થોડો એમ કહું.
માલ આમ નાખી દેવાનો.
પણ
એટલે બધી ખુશી આવી ગઈ તને? જશન નું કીધું કે?
માથી હરખ નો હમાણો સરદાર.
હમ મને ખબર છે તને શેની ખુશી આવી ગઈ.
પણ સરદાર ખુશી તો હોય જ ને, જશન મનાવવાનો છે.
હા ઈ બે ને બોલાવવાની જ છે.
વાહ સરદાર વાહ, વાહ સરદાર વાહ, અરે વાહ સરદાર વાહ, જશન મનાવી નાખો.
કેમ તું મારો ખાસ માણસ છો ને, એટલે તને ખુશ કરી દેવાનો છે.
કાંઈ વાંધો નહીં સરદાર, હું
હાલ લે, માલ લે,
હું ખુશ સરદાર, ખુશ.
હાલ માલ લઈ લે. હાલ હવે હાલ ઓલા બે ને ખુશીના હમાસા દઈ દેવી.
હાલો લઈ લો સરદાર. હાલો એને પણ ખુશી ના આપી હતી પણ મને પણ મળી ગયા.
હવે જશન મનાવવાનો જોરદાર હો.
ઓહ થોડો એક તો ભાંગલો હતો, એ બી ચાર પાંચ ઢીકા મારીને સરદાર ભાંગી નાખ્યો અડધો.
હાલ એકદમ.
પણ ખુશી છે એટલે હાય કે રાખો. હાલો, ભલે મારા સરદાર મને મારે પણ ખુશી એટલી કરાવો ભાઈ. આમ આમ સાજન સાજન સાજન. એટલે કોક સરદાર પાળી દા કસા કહે કે લુલો છે ને કેમ ડિસ્કો કરે. સાજન સાજન, વાહ જશન વાહ. દુખે હારું કઈ મેળ વિનાનું છે પણ હવે ઓ કાંઈ ગયું ટોપલું. આ આ ગોળી બોળી નો આવે ને એટલે આ રાખવું પડે. આજ તો જશ્ન મનાવવાનો છે હો ભાઈ, જશ્ન જશ્ન મનાવવાનો છે. તમે પણ અમારા જશ્ન જોવા માટે આવી જાઓ હો. આવશો ને?
ત્યાં લૂંટાઈ ગયા.
હા,
હવે ઉપરથી વરસાદ ચાલુ થયો.
સરપંચ નું ઘરે ગોતવાનું.
હા, મળશે કે નહીં હવે તો મને તો ઈ નથી સમજાતું.
કોકને કોકને પૂછશું આપણે બીજું. હું
હા, બે છોકરા અહીંયા બેઠા છે, એને પૂછતો જરાક ભાડ્યું હોય.
છોકરાઓ મજામાં?
હા,
આપણે સરપંચ સાહેબ નું ઘર ક્યાં મળશે?
આ શેરીમાં પેલું ઘર છે.
હા, શેરીમાંથી પેલું
પણ એમ કેમ મળશે?
હાલો હું તમને દેખાડી દઉં.
એક કામ કરો ને. હા બસ હાલો દેખાડી દો. હાલો, તમે જોયું તો હશે ને?
હા,
હા હાલો, અમને એનું ઘર દેખાડી દો. આ જેસીબી ને ટાંકો ને એવું પડ્યું છે, સરપંચ નું જ લાગે છે.
હમ કોણ એમ
સરપંચ નું ઘર.
એમ છે. કેટલું આઘું છે હવે?
હા હા,
હા તો વાંધો નહીં.
કેટલું આઘું છે? આ જ છે.
હા, અમે જાવી.
આ જ છે. હા, તમે જાઓ હો.
મોટા રાતો ડેલો કોક ખખડાવે છે, કોક આવ્યું લાગે, ખોલતો.
હા,
બોલો ને ભાઈ.
સરપંચ સાહેબ છે?
હા, આવો આવો.
હા, જય માતાજી સરપંચ સાહેબ.
જય માતાજી સરપંચ સાહેબ.
જય માતાજી, જય માતાજી. ક્યાંથી આવો?
ભાવનગર થી આવી.
ભાવનગર થી આવો. બોલો બોલો,
તમારે હારે થોડીક વાત કરવાની હતી.
વાત કરવાની છે? હાલો તો માથે વૈયા જઈ, ન્યા જઈને વાત કરીએ બધી.
હાલ બે પડખે બે.
બોલો, માંડીને વાત કરો.
વાત એમ છે સરપંચ સાહેબ, અમે ભાવનગર થી અલંગ દરરોજ વેપાર કરવા આવીએ, બરાબર? તે દિવસે અમારી ગાડીમાં પંચર પડ્યું, એટલે અમારો માણસ છે ને જે ભોપો, એને એમ કીધું કે શેઠ આપણે કે અહીંથી શોર્ટકટ વયા જાય જંગલમાં. અમે ત્યાં હાલ્યા હાલ્યા એટલે અમને લૂંટારા લૂંટી લીધા. અમારી પાસે જે પણ થોડું ઘણો સામાન હતો બધું હતું, બધું અમારી પાસેથી લૂંટીને વયા ગયા.
પણ આમાં અમે તમારી પાસે એક આશા લઈને આવ્યા છીએ.
ભલે, કાંઈ વાંધો નહીં. તમારી વાત સાંભળીને તો મને થોડુંક દુઃખ તો લાગ્યું છે. ભલે, કાંઈ વાંધો નહીં. મારથી બને એટલી હું સહાય તમને કરું છું, જેથી કરીને લ્યો આ પૈસા, જેથી કરીને તમારા ઘર સુધી પહોંચી શકો તમે.
જી જી, ખૂબ ખૂબ તમારો આભાર છે.
જય માતાજી. તારું આ ડાકુનું કામકાજ બહુ વધી ગયું છે. નક્કી આ લોકો બધાને બહુ કંદડે છે. નક્કી આનો મારે નિકાલ લાવવો જોઈએ છે. કાલમાં મીટિંગ બોલાવું, ગામ લોકોને બોલાવીને જેથી કરીને આનો અંત લાવું, છેડો લાવું.